નમસ્કાર, મોગલ ન્યૂઝ મોરબીમાં આપનું હાર્દિક સ્વાગત છે. સરકારી તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. પબ્લિક હળવદ તાલુકાના મિયાણા ગામે ગટરમાં મોટું કૌભાંડ જોવા મળ્યાની ચર્ચા જોવા મળી રહી છે, ત્યારે પાણી ઉપર ચાલ્યું જાય છે પરંતુ ભૂંગળા બંધ હોય એવું દેખાય છે. ત્યારે ઘણા લોકો રોગી બન્યા છે. ખાટલા દર્શાવી રહ્યા છે કે મહિલાઓ આક્રોશ વ્યક્ત કરે છે. સરપંચ માથે ગટર બનાવી તો કેવી બનાવી, તપાસનો વિષય પણ જોવા મળી રહ્યો છે. જિલ્લા અધિકારી આવે અને ચેક કરે તો સો ટકા કૌભાંડ બહાર આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. તાલુકા લેવલે રેલમ સેલ ચાલી રહ્યું છે. અધિકારીઓને બોરિંગ ફૂટે સરકાર તરફથી રૂપિયા આવે છે તો જાય છે ક્યાં, ખૂબ જ ચર્ચા જોવા મળી રહી છે. ગટરનું કામ કમ્પ્લીટ કરવામાં આવે નહીં તો ભૂખ હડતાલમાં ગાંધીજીના માર્ગે આંદોલન કરવું પડશે તેવી સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો મોગલ ન્યૂઝ મોરબી. Khodabhai Panchiya અને સંજય નંદેસરિયા સાથે.
ગટરનું પાણી નીકળે છે અહીંયા આખા ગામનું, અને આમાં કંઈક સરપંચ કે મંત્રી કંઈ ધ્યાન દેતા નથી. આ એક મહિનાથી આ પાણી ચાલુ છે. હવે અમે અમારા છોકરા અને બૈરા બધાય માંદા થયા છે. આ શમશાન રોડ ઉપર છે આ ગટર, એ કોઈ ધ્યાન જ નથી દેતા. આ ગામ મિયાણી છે અને મારું નામ બાપભાઈ છે. અમારા જો મકાન છે આઠ દસ જણાના, અને આ બધા લગભગ ઠેકાણે અમુક માંદા જ છે.
નંદેસરિયા મોગલ ન્યૂઝ મોરબી સાથે વાત કરીએ Khodabhai Pasiya સાથે સંજય નંદેસરિયા હળવદ. હવે કહેવાય છે કે મિયાણી ગામની અંદર જે ગટરનું પાણી છે એની કંઈક સમસ્યા છે લોકોને, એ શું સમસ્યા છે એના માટે આપણે મિયાણી ગામના જે સ્ત્રીઓ ભેગા થયા છે એ લોકોને મળવું છે આપણે. હકીકત તમારા ગામમાં તમને શું તકલીફ છે, શું કારણથી છે એ જરાક જોવા માટે જોતા રહો Mogal news Morbi. Thank you, આભાર.
રહ્યું નહીં, ગટરમાં જવું જોઈએ. બારે બારે જ સતત ચાલુ રહે તો અમારા ઘરના બાયણા આગળ જ ચાલુ રહે કાયમ, તો અમારે શું કરવાનું? અમને કોઈ ધ્યાન જ દેતું નહીં. અને અમારા ઘરના બાયણા આગળ ગટર તૂટી જાય તો કોઈ ધ્યાન નથી દેતું, સરપંચે ધ્યાન નથી દેતા. તો અમારે કાયમ ગંદકી, અમારા છોકરા માંદા થયા છે, તો તમારે કાંઈક ધ્યાન તો દેવી પડે ને. બોલો.
હંસાબેન હે, આ ઘરના આંગણે નેતાન ગટરનું પાણી જતું હોય છે, કોઈ કામ કાનમાં દેતું. અમે કેટલી વખત પંચાયતમાં જઈને ગયા હે, સરપંચને જઈને કીધું છે, પણ કોઈ અહીંયા અધિકાર કોઈ આવતું નહીં, કોઈ કંઈ અહીંયા કાન દેતું નહીં. અમે માંદા બધા પડ્યા છે, છોકરાને નતાન દવાખાને લઈ જઈ, પૈસા બધા ખાઈ જાય.
લાગે સરપંચે ધ્યાન દેતા નથી તો અમારે અહીંયા શું કરવાનું? તમારે અહીંયા કંઈક કોઈક સરકારને જવાબ ધ્યાન દેવી પડે ગમે એ. અમારે સતત છોકરા માંદા રહે, આમ ત્રીજે દી દવાખાને લઈ જઈએ, એના પૈસા કોણ દે? આ ગટર ગટર કરી હમી તો ગટરના પૈસા ખાઈ ગયા હે, તો અમારે શું કરવાનું?
અમે મજૂરી કરી કરીને અહીંયા કામ કરી કરીને લઈ જઈએ, મજૂરી કર.
લો.
મારું નામ કંચનબેન હે.
બોલો, તમારું નામ શું છે અને ગામ કયું?
હું બોલું હું અહીંયા અમારે ગંદકી થાય છે, ગટર તૂટી જઈ છે, કોઈ હમી નથી કરતું, ગામનો સરપંચ નથી કરતો હમું. અને અમારે અહીંયા બાળકો માંદા માંદા થાય છે, રોજ રોજ દવાખાને લઈને જઈ, કોઈ ધ્યાન દેતું નથી. અમારે અહીંયા શું કરવાનું? તમારે અહીંયા ધ્યાન દેવી પડશે.
બેન છે, અમારા ગામમાં ગંદકી બહુ ફેલાણી છે અને ગટરનું પાણી સતત ચાલુ જ રહે, તો અમારા છોકરા બધાય માંદા પડી ગયા છે, એનો તમે જવાબદારી લેશો? અમારા આ સતત પાણી કાયમ ચાલુ જ રહે તો અમારે શું કરવાનું? તો તમારે આનો કંઈક નિકાસ કરવો પડે ગમે એમ કરીને. તમે મોટા કહેવાય બધાય.